જય શ્રી ગણેશાય નમઃ. જય શ્રી ગુરુદત્તા. જય શ્રી Baba Bapu. સમસ્ત ભક્તગણ, સેવકગણ, વડીલો અને મિત્રો, સહર્ષ જણાવતા આનંદ થાય છે કે આજ રોજ રવિવાર તારીખ 14 એપ્રિલ 2024 અને આપણા ગુજરાતી કેલેન્ડર મુજબ ચૈત્ર સુદ 6 વિક્રમ સંવત 2080ના રોજ શ્રી Baba Bapu આશ્રમ simar સર્વે મહાનુભાવો ભક્તોની હાજરીમાં બ્રહ્મલીન શ્રી બાબા બાપુના આશીર્વાદ અને તન મન ધનથી સાથ સહકાર આપતા સેવાભાવી ભક્તગણની ઉપસ્થિતિમાં સંતો માટે સંત નિવાસના બાંધકામનું ભૂમિ પૂજન અને પાયાનું મુહૂર્ત મહંત શ્રી narayangiri બાપુ તથા સંત શ્રી શંકરગીરી બાપુના હસ્તે થયું અને આશ્રમ સાથે જોડાયેલા ભક્તો અને આગેવાનોએ ભાગીદારી નોંધાવી મુહૂર્ત સ્થાપન કર્યું.
મુજે આચમનિયમ સર્વાંગી સ્નાનીય જલમ સમર્પયામિ. આલ્યો ભાઈ, એક ભાઈ જરાક આને કાંડું બાંધ્યો આપણે. અહીંયા હાથમાં બાંધ.
હાથ શું કરે?
ખાંભી પધરાવા જાય,
પધરાવાની.
બેહાડવા. હા, બધી પધરાવા જાય કે બે પછી ન્યા કોઈ જવું નહીં તો વળી મારો ગોટાળો થઈ જાય, પછી ડખો થઈ જાય.
હા તો બંધ બંધ, એક ખાંડો આને આપો દાદા.
આવ્યો ભેગો એને કાંડું પેલા ચોટાડો ને. ગણપતિ ગજાનન મહારાજ કી જય.
હા બાપુ,
બસ હવે તમે તાર ગીગાભાઈ આપી દો, ફૂટી ગયો આ.
બસ ગયા નો થાય તો વાંધો નહીં, પાણી નહીં મેકી ગયો.
ના ના, મારો ઠાંગો મારો, ઠાંગો મારો એને તમે તાર.
બસ બસ, રેડી, બસ રેડી. ફૂટી નહીં, ફૂટી ગયું, પૂરું થઈ ગયું.
હવે આ હાથમાં મારીને ફોડી નાખો, એને શેષ કરી નાખો બારે, એને ફોડી નાખો એમ. નબળું ઓલું રાખો, પાણો લઈ જવો હોય તો માથે મારે.
એ ઊભું ફાટેલું જ છે.
હા, પણ ભલે ને ફાટેલું. આ બસ રેડી. હાલો, હવે અહીંયા મૂકી દો.
ઊભું ફાટેલું છે.
આ શુભ કાર્યમાં simar ગામ Baba ashram સાથે જોડાયેલા ધાર્મિક મહાનુભાવોમાં શ્રી બાંભણિયા ભીખાભાઈ ભગવાનભાઈ, શ્રી ડાભી મોહનભાઈ રામભાઈ, શ્રી બલદાણિયા જયસુખભાઈ ભીખાભાઈ, શ્રી સોલંકી ગીગાભાઈ લક્ષ્મણભાઈ, શ્રી સોલંકી જાદવભાઈ કાળુભાઈ, શ્રી ડાભી બાલુભાઈ અર્જણભાઈ, શ્રી ડાભી ઉકાભાઈ બસુભાઈ, શ્રી ડાભી મહેશભાઈ રામભાઈ, શ્રી સોલંકી રાજાભાઈ દેવાતભાઈ, શ્રી સોલંકી લુંભાભાઈ દેવાતભાઈ, શ્રી સોલંકી મહેશભાઈ માંડણભાઈ, શ્રી સોલંકી પાલાભાઈ ભાણાભાઈ, શ્રી સોલંકી અશોકભાઈ પ્રકાશભાઈ, શ્રી સાગરભાઈ કાંતિભાઈ સાંખટ. શ્રી બાબા આશ્રમના દરેક કાર્ય માટે હંમેશા તત્પર રહેતા સેવકગણ ભૂમિપૂજન તથા પાયા મુહૂર્તમાં હાજરી આપી પોતાનો આનંદ વ્યક્ત કર્યો. સંત નિવાસનું કાર્ય સારી રીતે પાર પડે, સર્વ ભક્તોનો સાથ સહકાર મળી રહે એવી આશા સાથે અને આ શુભ કાર્યમાં બ્રહ્મલીન શ્રી બાબા બાપુના આશીર્વાદ મળે અને આશ્રમમાં આવા સદા સેવાભાવી કાર્યો થતા રહે એવી આશા સાથે ફરી મળીશું. આશ્રમ વિશે નવી જાણકારી માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. જય શ્રી દાદા નીલકંઠ ભૈરવ, જય શ્રી માતા મહાકાળી, જય શ્રી માતા છિન્નમસ્તા, જય શ્રી માતા ચોસઠ જોગણી, જય શ્રી jagjivan bapu, જય શ્રી Baba Bapu, જય શ્રી narayangiri બાપુ, જય શ્રી કિશનગીરી બાપુ.